તો ઉપલેટા પાસે તલગણા અને ઈસરા વચ્ચે આવેલા ચેક ડેમનો પારો તૂટવાની ઘટના બની, જ્યાં ભદ્રેશ્વર બે ચેક ડેમનો પારો તૂટતા ખેડૂતો ઉનાળા સમયે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આ ઘટનાના પગલે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તૂટેલા ભદ્રેશ્વર ચેકડેમની મુલાકાત લીધી હતી. ત્યારે ચેકડેમ તૂટે તૂટતા જ લલિત વસોયાએ ભાજપ ઉપર આક્ષેપો કર્યા છે. સાથે જ ખનન માફિયાઓ દ્વારા આ પારો તોડી નાખ્યો હોવાના ખેડૂતોએ આક્ષેપો કર્યા છે. ચેકડેમનો પારો તૂટતા જ ઉપલેટાના ઈસરા ગાતા તલગણાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે તેવી ભીતિ સેવાઈ રહી છે. ખેતરમાં પિયત માટે ભદ્રેશ્વર બે અત્યંત મહત્વનું હતું, ત્યારે ચેકડેમ તૂટી જતા પશુપાલકો અને ખેડૂતોને ઉનાળામાં પાણીની તકલીફ પડે તેવી સંભાવનાઓ છે. ખનીજ માફિયા દ્વારા બેફામ રેતી ખનનને કારણે ચેકડેમ તૂટ્યો હોવાના લલિત વસોયા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે.
ભાદર નદી ઉપર આવેલ ઈસરા અને તલંગણા વચ્ચે જે ચેકડેમ છે એ ચેકડેમ ખનીજ માફિયાઓએ ચેકડેમના પાયામાંથી જે બેફામ ખનીજ ચોરી કરી છે એને કારણે આ ચેકડેમ તૂટ્યો છે. ખેડૂતોએ સરકાર સાથે લોકભાગીદારીથી લાખો રૂપિયાનું રોકાણ કરી અને સિંચાઈનું પાણી એના ખેતરમાં મળી રહે એટલા માટે આ ચેકડેમ બનાવેલો હતો. રાષ્ટ્રીય મિલકતને પોતાની ગણી એનું જતન કરવાની વાત સરકાર કરી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ ખનીજ રાષ્ટ્રીય મિલકત છે અને એની ચોરી કરી પોતાના પેટના ખાડા પૂરી રહ્યા છે ને એને કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો આવ્યો છે.
આજે ઉપલેટા ભાદર નદીની અંદર બનેલા ચેકડેમો, એમાં જે ભદ્રેશ્વર બે નંબરનો ચેકડેમ છે એ તૂટી જવાથી આજુબાજુના જે ખેડૂતો છે એને પારાવાર નુકસાન થઈ છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ એમની સાથે ખેડૂતોને બધાને સાથે રાખી એમનો જે આ ઘટના બની છે એ ઘટનાની અમે જોવા માટે આવ્યા છે. અમને એમની રજૂઆતો પણ ગઈકાલથી જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ કરેલી હતી. આજ સુધી હજી જવાબદાર અધિકારીઓ કોઈ અહીંયા આવેલા નથી અને આ જે લોકભાગીદારીથી બનેલો ચેકડેમ એ ખનીજ ખનન કરવાથી અને ડેમેજ કરવાથી આ ચેકડેમ તૂટ્યો છે.
ડેમ જગદીશભાઈ તોડવામાં આવેલો છે, આ કોઈ આપમેળે નથી તૂટ્યો.
હુડકા મારી મારી અને તોડવામાં આવ્યો છે અને ખનીજ માફિયાઓ વારંવાર કહેવા છતાં એ લોકો હુડકા અહીંથી દાદાગીરીથી ભરી જતા હતા. અમે ઉપર પણ બધે રજૂઆત કરી પણ આનું કોઈ રિઝલ્ટ અમને મળ્યું નથી.
આ બાબતની અધિકારીઓને કોઈ રજૂઆત કરેલી?
હા, રાજકોટ અધિકારીઓને કલેક્ટરશ્રીમાં પણ અમે ફોન કરેલા, મામલતદારશ્રીમાં પણ ફોન કરેલા, પાટણમાં પોલીસને પણ ફોન કરેલા.
સ્થાનિક અધિકારીઓ દ્વારા શું એક્શન લેવામાં આવી?
કોઈ જાતનું કાંઈ એક્શન લેવામાં આવ્યું નથી. એક્શન લેવામાં આવ્યું હોત તો આજે પરિણામ બીજું કંઈક હોત.
જે તમને એક દુઃખદ વાત કરવા માગું છું. ઉપલેટા, સમઢિયાળા, તલંગણા, ગાધા, ઈસરા આ બધા જે ગામો આવેલા છે એ ગામને પાસેથી ભાદર નદી પસાર થાય છે. આ ભાદર નદી ઉપર અગાઉ આજથી પંદર વર્ષ પહેલાં ચેક ડેમ બનાવવામાં આવેલા હતા. જે ભદ્રેશ્વર એક છે ઉપલેટામાં બનાવવામાં આવેલો હતો, એ પિસ્તાલીસ લાખના ખર્ચે બનાવવામાં આવેલો હતો. પછી ઈસરા પાસે ભદ્રેશ્વર મંદિર પાસે જે ચેક ડેમ બનાવ્યો હતો એ એક પંચાણું લાખને ખર્ચે બનાવવામાં આવ્યો હતો. આ બંને ડેમો લોક ભાગીદારીથી ખેડૂતો એમાં વીસ ટકા એંસી વીસથી સરકારની સ્કીમથી બનાવવામાં આવેલો હતો. પણ એક દુઃખદ વાત છે કે ચાર વર્ષ પહેલાં ઉપલેટા સીમને જે ભાદર નદીના કાંઠા ઉપર આવેલો હતો એ ચેકડેમ તૂટી ગયો હતો.
તલગણા અને ઈસરા ગામ પાસે ભાદર નદીમાં જે ચેકડેમ છે એમાં અમને લેખિત રજૂઆત તો કોઈ નથી મળી, પણ ટેલિફોનિક એવી માહિતી હતી કે ભાઈ ત્યાં આજુબાજુ ડેમની નજીક કોઈ રેતી ખનન કરે છે અને એના કારણે આવા પ્રશ્ન થાય છે. એટલે હું ત્રણથી ચાર વખત હું પોતે, મારા ક્ષેત્રીય ટીમ, અમે સમયાંતરે ત્યાં તપાસો કરેલી હતી દરેક જગ્યાએ, ભાદર નદીના પટમાં બધી જગ્યાએ, પણ ત્યાં અમને આવું કંઈ મળ્યું નહોતું. વધુમાં ત્યાં એક લીજ હોવાનું અમારા ધ્યાનમાં આવ્યું, એટલે મેં ભૂસ્તર શાસ્ત્રી સાથે વાત કરી. અંદાજે ચાર કે પાંચ દિવસ પહેલા ભૂસ્તર શાસ્ત્રીની ટીમ પણ ત્યાં આવીને તપાસ કરી ગઈ છે અને આ બાબતે તેઓનો વિષય છે એટલે તે લોકો કાર્યવાહી કરશે. એમને આપણે ઓલરેડી સૂચના આપી દીધી છે.